બનાસકાંઠાના મેરા તાલુકાના નેનાવા સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા નેનાવા ખાતે આજે 24 ડિસેમ્બર રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી. નેનાવા શાળામાં હાજર આચાર્ય સાહેબ શ્રી તથા સ્ટાફગણ, વિદ્યાર્થી ભાઈઓ બહેનોને નેનાવા ગામમાંથી આવેલા ગ્રાહક સુરક્ષા અધિકારી દ્વારા શાળામાં ગ્રાહક સુરક્ષા લગતી માહિતી પ્રદાન કરવામાં આવી. Reporter Kamlesh Sharma, Gujarat Crime News, Dhanera.
Tax ભરો પછી તમારા ખાતામાં રૂપિયા આવે. જેવી રીતે આપણે 25,000 રૂપિયા ભર્યા, 25,000 રૂપિયા ભર્યા અને પછી એ ફોમેવાળો ફોન ઉપાડવાનો કરે બંધ. તો સમજી જવાનું આપણે અંગાત શું થયું હોય? ફ્રોડ. ફ્રોડ થાય તો આપણે કોને ફોન કરવાનો? 1930 ઉપર. આવી સુંદર મજાની માહિતી આપણી સાથે ઉપસ્થિત રમેશભાઈ સાહેબ છે. તો આ રાષ્ટ્રીય ગ્રાહક જાગૃતિના ભાગરૂપે આપણે રમેશભાઈને આમંત્રિત કરીએ છીએ અને આપણે સરસ મજાની આપણી વચ્ચે સુંદર મજાની માહિતી આપે રમેશભાઈ સાહેબ.
ભારત માતા કી, ભારત માતા કી. આજે આપણે શ્રી બનાસકાંઠા જિલ્લા ગ્રાહક સુરક્ષા મહિલા બાળ વિકાસ શિક્ષણ અને સંશોધન કેન્દ્ર, જે અમારી મેન ઓફિસ થરાદ આવેલી છે અને હું બનાસકાંઠા dhanera વિભાગનો પ્રમુખ પણ છું. જે આપણે આજે 24મી ડિસેમ્બર રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન, આઝાદી કા અમૃત મહોત્સવ. હવે આમાં શું શું આપણે ધ્યાન રાખવાનું છે? પહેલું તો સોનું લેવા જઈએ, ખબર સોની શું કરે આપણી ઘર? જે ચળકતું હોય સોનું ના હોય તો સોની હોય તો માફ કરજો અહીંયા. એની અંગાતે પહેલા નંબર છે 958 એટલે 23 કેરેટનું સોનું. કેટલું? 23. પણ આપણે ઓલા કાચથી વાળવું પડે અને અત્યારે તો બધું થાય છે. પછી બીજા નંબરનું છે 996, 22 કેરેટનું સોનું, એને પણ ચેક કરવું. 821, 950, 18, 55, 14 અને 375 9 કેરેટનું સોનું. આપણે આ શું કરે, 9 કેરેટના પૈસા લઈ અને 18 કેરેટનું સોનું પકડાઈ દે. એટલે ધ્યાન રાખવા જેવું, સોનાના ઘરેણા ખરીદતા પહેલાં ગ્લાસનું ચિહ્ન જોઈ લેવું, પછી બીજાનો નંબર પણ જોઈ લેવો, અને આ બધું આપણે ધ્યાન રાખવા જેવી બાબત છે. અને વધારે આપણે વેચેલો, ખબર અમુક આપણે પેકેટ ઉપર લખેલો કે વેચેલો માલ પાછો લેવામાં આવશે નહીં, પછી કાયદાકીય વિરુદ્ધ છે, એને પાછો લેવો જ પડે. ના લે તો આપણે નંબર ઉપર ફરિયાદ કરી શકીએ છીએ ગ્રાહક સુરક્ષાની. પછી ગેસનો બાટલો બધા દેખ્યો તમે, 14 કિલો ને 200 ગ્રામ આવે, ભાઈ ખોટો છે. દેખો ખાલી વજન છે એનું 15 કિલો 900 ગ્રામ અને ભરેલો છે 200, એટલે કુલ કેટલો થાય? 30 કિલો ને 100 ગ્રામ બાટલો થવો જોઈએ.